Hello guys, good morning. તો કેમ છો બધા, મજામાં ને? તો ગાઈઝ, તમે લોકો મને જોઈને વિચારી હશે કે આ સવાર સવારમાં ક્યાં નીકળી પડ્યો. તો હું અત્યારે જઈ રહ્યો છું મારી બેનના ઘરે. એ મહીસાગર બ્રિજ ગંભીરાવાળો, જમ્પિંગ જબાક થઈ રહ્યું છે, કેમ કે બ્રિજ જ એ ટાઈપનો બનાવેલો હોય છે. અને તમે પાણી બતાવો તો જો પાણી નીચે તમને મછલી દેખાય છે. મછલી બહુ નાની છે, નહીં દેખાય, દૂર છું મેં આને. તો જો નજારો કેવો છે પાછળ તમે જોઈ શકો છો. આ સાઈડ જુઓ, જોઈ લો, જોયો ને નજારો. તો આવી જાઓ ફરવા માટે. તો આ સાઈડ છે ને કાવી કંબોય આવેલું છે અને આ બાજુ આવેલું છે આપણે સિંગરોટ કોટના બીચ, જ્યાં અનગઢ આપણે જઈએ છીએ ત્યાં અનગઢ આવેલું છે. આ બાજુ આવે છે કાવી કંબોઈ. તો જુઓ તમે નજારો જુઓ બાકી એકવાર કેવો છે. અને આ રોડ ઉપર જુઓ કેટલા સાધનો જઈ રહ્યા છે, આખો બ્રિજ હલે છે. હવે રોડની હાલત બહુ ખરાબ થઈ ગઈ છે. હું આવી ગયો છું અત્યારે મારી બેનના ઘરે. તો આ છે મારી બેન અને આ છે ભવ્ય. અક્ષુ કઈ ગયો લે, જા બોલાય. તો હજી એક મારો ભાણિયો બીજો નીચે છે અને આ છે ભવ્ય. તો આ છે અક્ષુ. તાર નામ હું બોલ, તાર નામ હું, નામ બોલ તાર નામ. હમ તો આ છે અક્ષુ, આ ભવ્ય છે, અક્ષરાજ અને ભવ્યરાજ, આ બે મારા ભાણિયા છે. જો જો ધમાલ, ફૂલ ધમાલ વાળા. જો બસ. તો આપણી મસ્તી તો હવે ચાલ્યા જ કરે. તો ચાલો, કઈ જતા રહ્યા
આજ જતા રહ્યા. રોડે નાખી દીધા.
બધા? જો કઈ છે,
આવી રહ્યા.
કઈ મને દેખાતું જ નહીં. આંગળી હટાય ને ઈ જો બોખો થઈ ગયો.
ઓવે
<laughs> હા, લખવા મળે, લખ લખવા બે, લખવા લખવા ચાલુ કર.
તમારું બાઈક પડી જશે.
ભજીયા, રોટલી, પછી કઢી, પછી દૂધ, પછી ગોળ, પછી ભજીયા.
હમ ખાવાનું તાર શું ખાવું?
હમ
કેવું લાગે?
મસ્તન મસ્તન.
ખાવા મળે તો હેડો. શું શું છે આ? શું છે અંદર? શું ખાઈએ? શું છે?
ભજીયા છો.
ભજીયાની ચટણી
ચટણી અને કેળું અને ગોળ.
અને પછી ઢેબરું અને ગોળ.
ઢેબલું ગોળ,
બીજું શું ખાવાનું?
ભજીયા અને ચટણી. ભજીયા, ગોળ, ઢેબરું અને ચટણી.
ભવ્યા ગોરે આવ્યું. શું ભાવે તને બધા?
ભજીયા, ગોળ, ચટણી અને ઢેબરું અને ભજીયા.
ના, શું છે બાકી?
દૂધ.
હમ ખાઈ લો તો હેડો.
દૂધ. દૂધ ને ઢેબરું ખાધું.
એવું બીજું શું ખાધું?
બીજું દૂધ.
હમ
દૂધ.
બરાબર. હું પાછો હવે નીકળી રહ્યો છું પાછો ઘરે જવા માટે. તો ચાલો બાય બાય, જય માતાજી, જય માતાજી. હા, નીકળ્યો તો બાય. ગયો છું મારા બેનના ઘરથી, પણ અત્યારે થોડા થોડા છાંટા ચાલુ છે, તો જોઈએ બહુ એવું લાગશે આગળ કે વધારે વરસાદ પડતો હશે તો રેનકોટ પહેરી લેશું. બાકી જુઓ તમે, બધું લીલું લીલું છમ કેવું મસ્ત દેખાય છે બધું. જો આ કેળો છે અહીં ના રોડ જુઓ. બાકી આ મારી બાઇક જુઓ, મને લાગે કેમેરા પર પાણી આવી ગયું છે, ચલો સાફ કરી લઉં. મેં રેનકોટ પહેરી લીધો. વરસાદ એટલો બધો કંઈ ચાલુ નહીં, આમ છાંટા છાંટા ચાલે છે, પણ એવામાં પણ પલળી તો જવાની યાર, મારે અહીં દૂર જવાનું એટલે કંઈ નહીં, મળીએ આગળ હવે. અને રેનકોટ પહેરવામાં પહેરવામાં એક મોટી તકલીફ થઈ ગઈ. બતાવું, તકલીફ આ છે કે જો મારું બેગ જો ડિઝાઇન પડી ગઈ, બેગ પર નવી ડિઝાઇન આવી ગઈ.
જેવું મેં રેનકોટ કરવા ગયો, બેગ બાઇક પર મૂક્યું ને બાઇક નીચે પડી ગયું, તો નીચે બધું ભીનું હતું, તો માટી ચોંટી ગઈ બધી. કંઈ નહીં, હવે મેં તો રહેવા દીધું છે. બી વરસાદ પડે છે તો ધોવાઈ જશે. અત્યારે દેખો, મારા ફ્રેન્ડ મળી ગયા છે.
હા,
આ છે અમારા ગણેશ ગનુભાઈ, જૂના ફ્રેન્ડ અમારા. આ છે. આ તો તમે તમે નહીં જોયો હોય, પણ તમે નહીં ઓળખ્યા. અમે રોજ હોય જોડે જ. મનહર અને બીજા ભાઈ બંધો છે અહીંના બામણ ગામના, અને પેલા બેઠા છે બે બાજુ. તો વરસાદ ચાલુ હતો તો ઊભો રહ્યો, તો આ લોકો મળી ગયા અમને. મેં એમને જોયા એટલે ઊભી રાખી બાઇક. હવે મળ્યા અમે, બહુ દિવસે મળ્યા. આમાં ગનુભાઈ તો લગ્ન પછીના કંઈક ગાયબ થઈ ગયા છે, ખબર નહીં.
કીધું ચા નાસ્તો કરીને જવાનું. Electrical fan.
લગ્ન પછીના કંઈક ગાયબ થઈ ગયા, અમને ખબર નહીં.
કીધું એને ચા નાસ્તો કરીને જવાનું, પણ ના કહે અમારો બેટો.
અરે યાર, ઘરે જવાની ઉતાવળ છે એટલે હવે એવું બધું હવે નહીં કરું કશું.
રોકાઈ જાવ અહીંયા.
પછી મળીએ તો હવે કોઈ દિવસ મળીશું તો ઘેર જઈશું. તો ચાલો મળીએ આપણે આગળ. છું ઘરે. અહીંયા તો વરસાદ બંધ છે, જુઓ.
કરું છું.
અહીં તો બધું પડ્યો છે, પણ બહુ એટલો બધો નહીં પડ્યો. અહીં બધું કોરું છે. તો હવે હું પાછો અહીં જઈ રહીશ, બીજી જગ્યાએ એક જગ્યાએ જાઉં છું અને વાઈફને મૂકવા માટે. કઈ જતો હોય તમને ખબર પડી જાય તો સમજી જવાનું તમારે.